તો મારે એટલા અહીંયા કારે કામ હતા એટલા માટે આ બી પડી ગઈ પેલે મને, એટલે આટલે મારે ચડી જવાનું વાળવા. તો ફાઇનલી દોસ્તો, આપણે કરી દીધું ટ્રેક્ટર રાખવાનું. ચાલો વેવી નાખી છે ગાડી અને જો આમ ગાડું ભરીને લાવી, કારણ કે આવું બધું ગામમાં ન થાય. બજારે કરી દો ક્યારેક, તમને ખબર પડે. તમને કોઈ શું કહે છે તમે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આ છે કે ભયંકર રોગ આવી ગયેલો છે, એટલે આ કામ અધૂરું મેક દેવાનું છે. આવડું આ કામ છે ને, આ કામ અધૂરું મેક દેવાનું છે અને જવાનું છે ઓલી વાડીએ. રોગ આવી ગયેલો છે એકમાં, તો એ રોગની દવા છાંટવા જવાની. તો બધા વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને હાલ તો હવે જઈએ છીએ ઓલી વાડીએ. ઓલી વાડીએ એનો રોગ આવ્યો ને હું રોગ આવ્યો ને હું છે ને બધું ના જઈને દેખાડું તમને બધાને. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. તો હાલો દોસ્તો, હવે જસુભાઈ જમી લઈ કે એટલે પછી જવાનું છે ઓલી વાડીએ, કારણ કે ઓલી વાડીએ રોગ આવી ગયેલો છે કે, તો હવે વાયરસ કહેવાય, રોગ કો તો એને વાયરસ કો તો એ બધું એક જ તે. અને જમી લે પછી જવાના, તો બધા બન્યા રહેજો વિડીયોમાં. અને હાલ તો અમે તાર થઈ ગયેલા છે બે ભાઈ. આ ભાઈ તો ભાઈ તારથી ઊભા છે, બધું ફોનમાં જોવે છે. જસુભાઈ જમે છે, તો જમી કાઢીને હવે જઈશું ઓલી વાડીએ. તો હાલો ઓલી વાડીએ ભાગીએ. તો હાલો દોસ્તો, આ છે કે સવાર દીનું ફોનમાં ચાર્જિંગ હતું નહીં, એટલે ફોનને ચાર્જિંગમાં ઘેરે મેં કીધું એ જાઓ ઓલી વાડીએ દવા છાંટો. એટલે દવા છાંટવાનો વિડીયો ન ઉતારી કોઈ. એમ પાછો અહીંયા આવ્યો ને હલર ચાલુ કર્યું ને તો હલર તે ખોટકાઈ ગયું, તો એ હલર એ રિપેર કર્યું, તો તેમાંય વિડીયો હું ન ઉતારી શકું. અત્યારે હલર ચાલુ થઈ ગયું છે, કારણ કે હવે રેડી થઈ ગયું છે હલર. તો હલર હવે ચાલુ કરી દેવાનું હમણાં, કારણ કે અત્યારે બસ વાદળ જોર છે કે આજે બહુ જ વધી ગયું છે. તો જો વાદળા જો કેવો વાદળા, એના લીધે હવે હલર ચાલુ કરી દે, કારણ કે આ સવારથી આમ જો હાથે હાથ ના જોયો હોય ને તો તમને તો ઓ કેવા એવો તો ગરીજવાળા હાથ છે. તો વિડીયો બન્યા રહેજો ને. હવે કરી દઈએ એમ હલર ચાલુ. અત્યારે તો ધીમે ધીમે તો ચાલુ શું જ છે, રાગે પાડે છે, કારણ કે એના બેરિંગ આવે ને બે પુલીના, એ બે બેરિંગ વી ગયા ને હલર સરખું હાલતું નહોતું. એટલે પાછા ગામમાં ગયા ને ગામમાં બેરિંગ લેવાની પાછા નાખ્યા ને એવું બધું કર્યું ને તો 4 કલાક વધી ગઈ એમાં બે બેરિંગ ઓલા કરવામાં, કારણ કે એક વાર તો કાટી ગયેલું હલર છે ને એમાં તે બોલ હરખા ખુલે નહીં, એવું બધું થતું. તો માઇન માઇન બધું કર્યું હરખું ને પાછા પરાણે પરાણે બેરિંગ ચડાવવાને એવું બધું કર્યું. ને અત્યારે હવે હલર થઈ ગયું છે રેડી, તો હવે ચાલુ કરી દઈએ હલર, કારણ કે હવે વાદળા વધતા જાય છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આપણે ભાજી ગાય ઘા હલર. હાલો દોસ્તો, હવે મળ્યું છે હલર ગાય ઘા હાલવાનું. મને તો આખલે ભી પડી દીધી, કારણ કે આખલે હું હે કે ક્યાં ક્યાં તો ખબર છે, એક કાંધે, પછી એક આ ઢગલો પડ્યો એમાં બધું ભરી ભરીને માથે છોડવા નાખવાના, પછી આયલી માંડવીને ધાબળી પછી અહીંયા નાખવાની, અને પછી વાહ સારણો ભરાઈ જાય કે તો એ સારણો પાછો મારે ખાલી કરવાનો. તો મારે એટલા અહીંયા કરે કામ હતા, એટલે મને આવ આવ વી પડી ગઈ બોલે બોલે, એટલે આખલે મારે ચડી જવાનું વરવા અને હેઠે ગમે ને રહેવું ને ન રહેવું કાંઈ હમણાં બધી ફૂંક કરતું ઉડાડા નાખું, પછી ભલે જેમ થવું એમ થાય. તો હાલો આપણે હમણાં માવો બાવો ખાઈને આપણે ચડી જઈએ હમણાં ઓરવા. તો ફાઇનલી દોસ્તો આપણે કરી દીધું ટ્રેક્ટર રાખવાનું ચાલુ, કારણ કે હું જાઉં છું ટ્રેક્ટર લઈને ઓલા પણ ભરવા, તો ટ્રેક્ટર લઈને ભરવા જાઉં છું છોડવા, બાકી એમાં કરતા પાછું મને હાલવા થાય કારણ કે તો વિડીયોમાં બધાય બન્યા રહેજો, બધા જ આવ્યા કરીએ. મને ટ્રેક્ટર આવડતો નહીં, આ તો તોય હાંકું છું. હાલો દોસ્તો, ત્રણ જમણથી એક જ ધાર હલો બળ કરીએ છીએ, કારણ કે તાજે તાજું કાઢીએ છીએ, લીલે લીલો એટલે નીકળતું નહીં. તો એ આજ હાજે તે હલે રાખવાનું. તો જો આ રીતે આમ પહેલાં વેવી નાખીએ છીએ, જો જો ઢગલો પડ્યો ને, પહેલાં વેવી નાખીએ છીએ ગાડી અને જો આમ ગાડું ભરીને લાવી અને પછી આ હલર છે, તો 5 જણાથી હલર ચાલુ કરી દઈએ તો ધીમે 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 હેલા કરે અને કૂટી દે એટલે હલર બંધ કરીને પાછું લઈ આવી. એવી રીતે મારું ગાડું હેલા કરે છે. તો બધા બન્યા રહે તો વિડીયોમાં. અને આજે નાઇટ મારવાની.
તો એટલી મોજ આવે અહીંયા, કારણ કે કેટલી મોજ તમે જોઈ છે વિડીયોમાં. તો આવી રીતે આમ મોજ કરતા રહી ને મોજ કરી અહીંયા. એટલે આ ગામ કરતાં સારું છે અહીંયા વાડીમાં, કારણ કે વાડીની મજા અલગ છે, ગામની મજા અલગ છે, પણ વાડીની મજા એનાથી અલગ છે. કારણ કે આવું બધું ગામમાં ન થાય, બજારે કરી દો ક્યારેક તમને ખબર પડે. તમને કોઈક શું કહેશે એ તમે તમારા હાથે કોમેન્ટ કરી નાખજો. તો હવે અમે વ્યા જઈએ ઘેરે, કારણ કે અમને ગરમી થઈ ગઈ અને હલરનું અત્યાર સુધી કામ કરતા તો થાકી જશે, તો ઘડીક હવે પોરો ખાઈ લી. તો આવી મોજ હોય ગામડામાં.
હું હરપલ એવી રીતે તારો સાથ આપીશ જાનુ, હું હરપલ એવી રીતે તારો સાથ આપીશ કે જેવી રીતે ગુજરાતની 108 આવે.
હાલો દોસ્તો, અત્યારે વાગી જશે 9:30 ને 9:30 વાગે અમે હલર બંધ કરીને આવ્યો છીએ ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો પહેલાં તો નાહી નહીં ખાને હવે જમવા બેસી જઈએ. તો હાલો જમી લઈએ, કારણ કે અત્યારે વાગી જશે 9:30. તો અને એમ થઈ હાવ થાકી ગયા, બે ત્રણ જમણથી નાહ્યા નહોતા એટલે હાવ હાવ થાકી ગયા. એટલે અત્યારે હવે નાહી નહીં ખાને એવું કરી નાખ્યા. તો આજે હવે રાત પાળી હલર ના કરું તો હવે અત્યારે સુઈ જવાનું, તો ખાઈ પીને હવે સુઈ જઈ, કાં તો નોરતો જવા જવાનું થાય, કાં તો સુઈ જઈએ, બે માં. તો બન્યા રહેજો બધા વિડીયોમાં. હાલો દોસ્તો, આપણે જમી કરી લીધા છે ને જમી કરીને સુઈ જઈએ ને આજના બ્લોગમાં બસ આટલું જ. તે આજનો વિડીયો ગમ્યો હોય તો like, comment, share, subscribe કરી દેજો. કાલ મળીએ પાછા નવા બ્લોગમાં, તબ તક બાય બાય.